જય હિન્દ મિત્રો, હું તસ્લીમ ખાન પઠાણ આજે આપ સૌ સમક્ષ હું એક અગત્યની જાણકારી આપવા માટે હાજર થયો છું. મિત્રો, 3-4 દિવસથી જ્યારે અમે આ SIRના મતગણના ફોર્મ ભરવાની કામગીરી કરીએ છીએ, ત્યારે એમાં જે 2002ની વિગતો જે આપણે ભરવાની છે, એ વિગતો મેળવવાની કામગીરી અમને ખૂબ જ અઘરી લાગી રહી છે. કેટલાક લોકોને તેઓના નામો કે તેમના વડીલોના નામો 2002માં ક્યાં ચાલતા હતા એની કોઈ માહિતી જ નથી અને એ માહિતી મેળવવાની કામગીરી ખૂબ જ અઘરી છે. જેથી આજે હું તમને એક વેબસાઇટ બતાવવા જઈ રહ્યો છું, જેમાં આપણે કે આપણા પોતાનું કે આપણા વડીલોનું નામ કઈ જગ્યા પર ચાલતું હતું એ આપણે સરળતાથી શોધી શકીશું. તો ચાલો જોઈએ એ વેબસાઇટ. મિત્રો, સૌથી પહેલાં આપણે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું છે. એ બ્રાઉઝરમાં તમારે ટાઈપ કરવાનું રહેશે ceo.gujarat.government.in. આ વેબસાઇટ તમે ઓપન કરશો એટલે આ પ્રકારનું એક પેજ ઓપન થશે. એ પેજમાં તમારે સ્ક્રોલ કરીને નીચે જવાનું છે. એમાં તમને એક ઓપ્શન દેખાશે, સર્ચ નેમ 2002, એટલે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે બીજો એક પેજ ઓપન થશે. એમાં "Search your name in last SIR" એવો ઓપ્શન દેખાશે. એમાં ક્લિક કરશો એટલે વિધાનસભા સિલેક્ટ કરવાનો આવશે. મારું નામ 2002માં કોઈપણ વિધાનસભામાં નહોતું ચાલતું, પણ મારા પિતાનું નામ છોટાઉદેપુર વિધાનસભામાં ચાલતું હતું, એટલે હું છોટાઉદેપુર સિલેક્ટ કરીશ. છોટાઉદેપુર સિલેક્ટ કર્યા પછી મારા પિતાનું નામ એ સમયે અજમેરી સલીમભાઈ ચાલતું હતું, એટલે ગુજરાતીમાં બધું આપણે ટાઈપ કરવાનું છે. મેં મારા પિતાનું નામ ટાઈપ કરી દીધું છે. એના પછી રિલેટિવનું નામ છે, એમાં મેં કંઈ ટાઈપ નથી કર્યું. તમે તમારા દાદાનું નામ અને તમારું નામ શોધતા હોય તો તમારા પિતાનું નામ ટાઈપ કરી શકો છો. એના પછી કેપ્ચા ટાઈપ કરવાનું છે. કેપ્ચા ટાઈપ કર્યા પછી સર્ચ બટન પર ક્લિક કરશો એટલે તમને તમારું નામ આ વેબસાઇટ શોધી આપશે. જુઓ, મારા પિતાનું નામ એ સમયે 141 છોટાઉદેપુર 115 ભાગમાં 618 સિરિયલ નંબર પર મારા પિતાનું નામ ચાલતું હતું. એ મેં 2 મિનિટમાં 1.5 લાખ વોટરોમાંથી મારા પિતાનું નામ 2 મિનિટમાં શોધી લીધું છે. મિત્રો, આ વેબસાઇટ પર સર્ચ કર્યા બાદ પણ જો તમને તમારું કે તમારા વડીલોનું નામ 2002ની યાદીમાં ના મળે તો પણ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. ચૂંટણી પંચ દ્વારા જે 13 પ્રકારના પુરાવા માંગવામાં આવેલા છે, એમાંથી કોઈ પણ એક પુરાવો તમારો અને એક પુરાવો તમારા માતા પિતાનો તમારે રજૂ કરી દેવાનો રહેશે એન્યુમરેશન ફોર્મ સાથે, જેથી તમારું નામ મતદાર યાદીમાં સામેલ કરી લેવામાં આવશે. 7 ડિસેમ્બરે ચૂંટણી પંચ દ્વારા જે હંગામી મતદાર યાદી બહાર પાડવાના છે, એમાં જો તમારું નામ નહીં હોય તો એના પછી પણ આપણી પાસે 2 મહિનાનો સમય છે, જેમાં આપણે ક્લેમ, ઓબ્જેક્શન અને અપીલ કરી શકીશું અને એ બાદ પણ કલેક્ટર કચેરીમાં સેકન્ડ અપીલ પણ થશે. જેથી જે પણ સાચા મતદારો છે, જે ભારત દેશના વર્ષોથી નાગરિક છે અને એમની પાસે પૂરતા પુરાવા છે, તો એમનું નામ કોઈપણ રીતે કાઢી નાખવામાં નહીં આવે. અમારી પણ આ પ્રક્રિયા પર પૂરેપૂરી નજર છે. તેમ છતાં કોઈને કંઈ મૂંઝવણ હોય તો અમારો સંપર્ક કરી શકે છે. જય હિન્દ, જય સંવિધાન.